Prakaran ઋણ સત્તરનો સારાંશ. જનક, તારે જનસમૂહમાં, લોકટોળામાં કે સંગઠનોમાં પ્રીતિ રાખવાની નથી. તારે એકાંકી એકલા જ રહેવાનું છે. ધર્મ કે જ્ઞાન પ્રાપ્તિમાં ટોળાની આવશ્યકતા નથી. ગોળનું ગળપણ ચાખવા, કોઈ સાથે સ્નેહ રાખવા, આત્મજ્ઞાન પામવા કે પોતાની ક્ષુધાતૃપ્તિ માટે ટોળાનો કોઈ ઉપયોગ નથી. એ બધી વ્યક્તિગત વસ્તુ છે. આત્માની અનુભૂતિમાં પણ ટોળાનો કોઈ ઉપયોગ હોતો નથી. ટોળું તો આત્મચિંતનમાં વિક્ષેપરૂપ છે, સહાયરૂપ નથી. અષ્ટાવક્ર જેવો જ શ્રીકૃષ્ણે ગીતામાં બોધ આપ્યો છે. અનન્ય યોગથી મારી ભક્તિ નિશ્ચલ ભાવની, એકાંત દેશમાં વાસ, રુચિના જનમંડળે. ટોળાના કહ્યા પ્રમાણે ચાલવાનું હોય તો તેમાં જ્ઞાનની આવશ્યકતા નથી. વળી એ કહેલું પણ છે, પણ જો તારે સ્વતંત્ર રીતે ચાલવાનું હોય તો તે એકલાએ જ ચાલવું પડશે અને એ અઘરું પણ લાગશે. છતાં એકલાએ ચાલ્યા વિના તારું શ્રેય નહીં થાય. ટોળામાં ટોળાની ઈચ્છાને અનુસરવું સરળ છે. એકાંતમાં પોતાના આત્માને અનુસરવું સરળ છે. એકાંત સેવન આત્મજ્ઞાનની પ્રાપ્તિનો ઉપાય છે અને લોકસમૂહ એ સંસાર પ્રાપ્તિનો ઉપાય છે એમ તું સમજ. જગતના તત્વને જાણનારો તો સમગ્ર બ્રહ્માંડ મંડલને પોતાના આત્મા વડે જ આચ્છાદિત જુએ છે. તે વિના તેને અન્ય કશું જ જણાતું નથી. તે મુમુક્ષુ માટે સંસાર ક્ષીણ થઈ જાય છે, તેથી તેને સંસારમાં કશું કરવા જેવું રહેતું નથી. તેને માટે તો હવે બધી જ ક્રિયાઓ વ્યર્થ બની જાય છે. આત્મશક્તિની દૃઢ પ્રતીતિ થાય ત્યારે ભક્તિભાવ પણ ઓસરી જાય છે. ભક્તિનું મહત્વ તો આત્માનું પ્રાબલ્ય ન સમજાય ત્યાં સુધી જ છે. સર્વ પ્રકારની ઈચ્છા અનિચ્છાથી મુક્તજન પણ સામાન્ય મનુષ્યની પેઠે જ ખાય છે, પીએ છે, સૂંઘે છે, બોલે છે, ચાલે છે, પરંતુ તે કોઈ પણ ક્રિયા હેતુપૂર્વક કરતો નથી. કશાયમાં તેને આસક્તિ હોતી નથી. તેના મનમાં હિંસા કે કરુણા નથી, ઉદ્ધતાઈ કે નમ્રતા નથી, ક્ષોભ કે ઐશ્વર્ય નથી. તે તો શૂન્યચિત્ત જ બનેલો છે. આવો મનુષ્ય શંકા સમાધાન, હિત અહિતની કલ્પના પણ કરી શકતો નથી. જ્યાં તેનું ચિત્ત જ નાશ પામ્યું છે, પછી કલ્પનાનો ઉદ્ભવ ક્યાંથી થાય? પ્રકાશ અને અંધકાર, સ્વપ્ન અને સુષુપ્તિ રહિત જેનું મન નાશ પામ્યું છે, તેની તો વાત શી કરવી? તેની તો અવર્ણનીય સ્થિતિ છે. Prakaran સત્તર Trishna tyag. તત્વજ્ઞાન સ્વરૂપમ Ashtavakra તેન જ્ઞાનફલ પ્રાપ્ત યોગાભ્યાસ ફલમ તથા તૃપ્તઃ સ્વચ્છેન્દ્રિયો નિત્યમેકાકી રમતે તુ યહ. એક. જે સંતોષી અને શુદ્ધ ઇન્દ્રિયોવાળો પુરુષ સદાય આનંદમાં એકલો રહે છે, તેણે જ જ્ઞાન અને યોગાભ્યાસ બંનેના ફળો પ્રાપ્ત કર્યા છે. ન કદાચિંજગત્યસ્મિસ્તત્વજ્ઞો હંત ખિદ્યતિ યત એકેન તેનેદં પૂર્ણ બ્રહ્માંડ મંડલમ. બે.
આ જગતમાં તત્વને જાણનારો કદાપી ખેદ પામતો નથી, કેમ કે તે એકલો જ આ બ્રહ્માંડ માઇનસ મંડલમાં વ્યાપેલો છે. તેના વિના અન્ય કશું જ નથી. ન જાતુ વિષયાઃ કેડપી સ્વારામં હર્ષયન્ત્યમી. શલ્લકી પલ્લવ પ્રીતમિવેબમ નિંબપલ્લવા. ત્રણ. જેમ શલ્લકી નામના વૃક્ષના પાંદડા ખાઈ આનંદિત થયેલા હાથીને લીમડાના પાંદડા હર્ષ પમાડતા નથી, તેમ આત્માનંદ પામેલા પુરુષને વિષયો કદી પણ હર્ષ પમાડતા નથી. યસ્તુ ભોગેષુ ભુક્તેષુ ન ભવત્યધિવાસિતઃ. અભુક્તેષુ નિરાકાંક્ષી તાદૃશો ભવદુર્લભઃ. ચાર. જે મનુષ્ય ભોગવાયેલા ભોગોમાં આસક્ત થતો નથી અને ન ભોગવાયેલા ભોગોમાં પણ ઈચ્છારહિત છે તે સંસારમાં દુર્લભ છે. બુભુક્ષુરિહ સંસારે મુમુક્ષુરપી દૃશ્યતે. ભોગમોક્ષનિરાકાંક્ષી વિરલો હિ મહાશયઃ. પાંચ. આ સંસારમાં બુભુક્ષુ ભોગની ઈચ્છાવાળા અને મુમુક્ષુ મોક્ષની ઈચ્છાવાળા દેખાય છે, પરંતુ ભોગ અને મોક્ષ બંને પ્રત્યે નિરાકાંક્ષી મહાત્માઓ વિરલ જ હોય છે. ધર્માર્થકામ મોક્ષેશ જીવિતે મરણે તથા. કસ્યાપ્યુદારચિત્તસ્ય હેયોપાદેયતા ન હિ. કોઈ ઉદારચિત્ત મનુષ્યને જ ધર્મ, અર્થ, કામ, મોક્ષ, જીવન, મરણ, ગ્રહણ કે ત્યાગમાં ભાવ હોતો નથી. વાંછા ન વિશ્વવિલયે ન દ્વેષસ્તસ્ય ચ સ્થિતૌ. યથા જીવિકયા તસ્માદ્ધન્ય આસ્તે યથા સુખમ. સાત. જેને વિશ્વના સંહારની ઈચ્છા નથી અને રહે તો દ્વેષ નથી, આવો ધન્ય પુરુષ જે સહજ મળે તેથી આજીવિકા ચલાવી સુખપૂર્વક રહે છે. કૃતાર્થોડનેન જ્ઞાનેનેત્યેવં ગલિતધીઃ કૃતી. પશ્ય ઘૃણવન સ્પશન્જીઘ્રન્નશ્નન્નાસ્તે યથા સુખમ. આઠ. જ્ઞાન વડે ધન્ય બનેલો અને જેની બુદ્ધિ ઓગળી ગઈ છે તેવો કૃતાર્થ પુરુષ જોતો, સાંભળતો, સ્પર્શતો, સૂંઘતો, ખાતો, ભોગવતો છતાં સુખપૂર્વક રહે છે. શૂન્યા દૃષ્ટિવૃથા ચેષ્ટા વિફલાનીન્દ્રિયાણિ ચ. ન સ્પૃહા ન વિરક્તિર્વા ક્ષીણ સંસાર સાગરે. નવ. જ્યારે સંસાર ક્ષીણ થાય છે ત્યારે તેની દ્રષ્ટિ શૂન્ય બને છે, ક્રિયા વ્યર્થ બને છે અને ઇન્દ્રિયો વિફલ બને છે. તેમાં આસક્તિ થતી નથી કે વિરક્તિ પણ થતી નથી. ન જાગર્તિ ન નિદ્રાતિ નોન્મીલતિ ન મીલતિ. અહો પરંદશા ક્વાપી વર્તતે મુક્તચેતસ. દસ. મુક્તમન બનેલો નથી જાગતો, નથી સૂતો, નથી આંખ ઉઘાડતો કે નથી બંધ કરતો. અહો, તેની કેવી શ્રેષ્ઠ દશા થાય છે. સર્વત્ર દૃશ્યતે સ્વસ્થઃ સર્વત્ર વિમલાશયઃ સમસ્તવાસનામુક્તો મુક્તઃ સર્વત્ર રાજતે. અગિયાર. વાસનારહિત મુક્ત પુરુષ સર્વત્ર સ્વસ્થ, સર્વત્ર નિર્મળ અંતઃકરણવાળો રહે છે અને તે સર્વત્ર શોભે છે. પશ્યત કૃણવન સ્પૃશન્જીધંત શ્રગૃષ્ણન વદન વ્રજન ઇહિતાની હિતૈ મુક્તો મુક્ત એવ મહાશયઃ. બાર.
લાભહાનિમાં મુક્ત મહાત્મા જોતો, સાંભળતો, સ્પર્શતો, ખાતો, ગ્રહણ કરતો, બોલતો, ચાલતો હોવા છતાં મુક્ત જ છે. ન નિંદતિ, ન ચ સ્તૌતિ, ન હૃષ્યતિ, ન કુષ્યતિ, ન દદાતિ, ન ગૃહ્ણાતિ, મુક્તઃ સર્વત્ર નીરસઃ. તેર. સર્વત્ર નીરસ મુક્ત પુરુષ નિંદતો નથી, વખાણતો નથી, પ્રસન્ન થતો નથી, અપ્રસન્ન થતો નથી, આપતો નથી કે લેતો પણ નથી. સાનુરાગા સ્ત્રિયં દવા મૃત્યુ વા સમુપસ્થિતમ અવિઠલમના સ્વસ્થો મુક્ત એવ મહાશયઃ. ચૌદ. પ્રેમપૂર્ણ સ્ત્રી અથવા મૃત્યુને પાસે આવેલા જોઈને પણ જે મહાત્મા સ્થિરચિત્ત અને સ્વસ્થ રહે છે તે મુક્ત જ છે. સુખે દુઃખે નરે નાર્યા સંપત્સુ ચ વિપત્સુ ચ વિશેષો નવ ધીરસ્ય સર્વત્ર સમદર્શિન. પંદર. સુખમાં, દુઃખમાં, સંપત્તિમાં, વિપત્તિમાં, નરમાં અને નારીમાં ધીર અને સમદર્શી પુરુષને વિશેષતા લાગતી નથી. ન હિંસા નૈવ કારુણ્ય નૌદ્ધત્યમ ન ચ દીનતા નાશ્ચર્ય નૈવ ચ ક્ષોભઃ ક્ષીણ સંસરણે નરે. સોળ. જેનો સંસાર ક્ષીણ થયો છે તેવા મનુષ્યને નથી હિંસા, નથી કરુણા, નથી ઉદ્ધતાઈ, નથી નમ્રતા, નથી આશ્ચર્ય કે નથી ક્ષોભ. ન મુક્તો વિષયદ્વેષ્ટા ન વા વિષયલોલુપ. અસંસક્તમ ન નિત્યમ પ્રાપ્તાપ્રાપ્તમુપાશ્રુતે. સત્તર. મુક્તજનો વિષયોના શત્રુ પણ નથી કે વિષયોમાં આસક્ત પણ નથી. સદા અનાસક્ત ચિત્તવાળો રહી પ્રાપ્ત અપ્રાપ્ત વસ્તુઓનો ઉપભોગ કરે છે. સમાધાના સમાધાન હિતાહિત વિકલ્પના શૂન્ય ચિત્તો ન જાનાતિ કૈવલ્યમિવ સંસ્થિત. અઢાર. જે શૂન્ય ચિત્ત બન્યો છે તે સમાધાન કે અસમાધાન, હિત કે અહિતની કલ્પનાને પણ જાણતો નથી. માત્ર કેવલ્યમાં, મોક્ષમાં જ સ્થિર રહે છે. નિર્મમો નિરહંકારો ન કિચિદિતિ નિશ્ચિતઃ અંતર્ગલિત સર્વાશ કુર્વન્નપી કરોતિ ન. ઓગણીસ. અહંતા મમતા રહિત, કંઈ જ નથી એવા નિશ્ચયવાળો, જેના અંતરમાંથી બધી આશાઓ ઓગળી ગઈ છે, તેવો પુરુષ કર્મ કરવા છતાં બંધનમાં પડતો નથી. મન પ્રકાશ સંમોહ સ્વપ્ન જાડ્ય વિવર્જિતઃ દશા કામપી સંપ્રાપ્તો ભવેદ ગલિત માનસ. વીસ. જેનું મન ક્ષીણ બન્યું છે, જે મનના પ્રકાશ, અંધકાર, સ્વપ્ન અને જડતા સુષુપ્તિથી રહિત છે, તે કોઈ અવર્ણનીય દશાને પામે છે.